પાદરામાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે 76માં તાલુકા લેવલના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પાદરા મામલતદાર યોગેશ ચૌધરી, પાદરા નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ, ફોરેસ્ટ અધિકારી શૈલેષ તળપદા, પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ, પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમાર, મંત્રી રાકેશ પટેલ, ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક વિરલ પટેલ સહિત સ્કૂલના વિદ્યાર્થી, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે આવેલા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તેમજ પર્યાવરણ પ્રેમી રમણભાઈ લિંબાચિયા તેમજ પાદરા એસબીઆઈના સર્વિસ મેનેજર જીતેન્દ્ર કારિયાએ વૃક્ષોના મહત્વ બાબતે પ્રવચનો કર્યા હતા અને પર્યાવરણની જાળવણી બાબતે બાળકોને અપીલ કરી હતી. સાથે પાદરા ફોરેસ્ટ વિભાગ દ્વારા તમામ પર્યાવરણ પ્રેમીઓ તેમજ આવેલા મહાનુભાવોનું પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલની બાજુમાં આવેલા વન કવચ વિસ્તારમાં 5000 જેટલા વૃક્ષો વાવી એક પેડ માં કે નામ અંતર્ગત સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તમામ મહાનુભાવોએ તેમજ વિદ્યાર્થીઓએ પોતાના હાથે વૃક્ષો વાવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર આવનારા સમયમાં પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાં અંદાજિત 20 જેટલા અલગ અલગ વન વિભાગ દ્વારા કાર્યક્રમો કરવામાં આવનાર છે.
76માં વન મહોત્સવનો કાર્યક્રમ આજ રોજ પાદરા નગર ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત સૌ આગેવાનોએ, સૌ વિદ્યાર્થીઓએ એક છોડનું વાવેતર કર્યું છે અને એની સાથે જ પાદરા નગરમાં વન કવચ બનાવવામાં આવ્યું છે, તેમાં પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ આજ રોજ કરવામાં આવ્યો છે, જેમાં આશરે 5000 જેટલા વૃક્ષો વાવવામાં આવશે અને 111 જેટલા વિવિધ પ્રકારના વૃક્ષો આ વન કવચમાં રોપવામાં આવ્યા છે. સાથે જ્યારે આ વન કવચ બનીને તૈયાર થશે ત્યારે આ એકદમ પ્રાકૃતિક, જાણે કે પર્યાવરણ પાદરામાં ઉછેરવામાં આવી રહ્યું છે તે પ્રમાણેનો એક માહોલ ઊભો થશે અને સ્વચ્છ હવા આપણને મળી રહેશે. એના માટે સૌ કોઈ પર્યાવરણનું જાળવણી કરીએ અને એક વૃક્ષ એક પેડ મા કે નામ સૌ કોઈ વાવે એવી સૌને અપીલ કરીએ છીએ.
તાલુકા કક્ષાનો વન મહોત્સવ પાદરા નગરમાં ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો, જેમાં અધ્યક્ષ સ્થાને તાલુકાના ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા સાહેબ હાજર રહ્યા, સાથે નગરપાલિકાના હોદ્દેદારો હાજર રહ્યા. સર્વે પ્રકૃતિનું જતન કરવાની સમજ લીધી, તેમજ વન વિભાગમાં પર્યાવરણ ક્ષેત્રે સારી કામગીરી કરતા લાભાર્થીઓ તેમજ વધુ વૃક્ષ રોપી પર્યાવરણની જાળવણી કરતા લોકોનું સન્માન કરવામાં આવ્યું.
શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઝુંબેશ એક પેડ મા કે નામ અંતર્ગત જ્યારે સમગ્ર દેશમાં વૃક્ષારોપણના કાર્યક્રમો વિદ્યાર્થીઓ, વાલીઓ અને ઘણા બધા સંસ્થાઓ દ્વારા થઈ રહ્યું છે, ત્યારે પાદરા તાલુકામાં 76મો વન મહોત્સવ અમારી શાળા કક્ષાએ ઉજવવામાં આવ્યો. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં 76માં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી ત્યારે સરકાર સાથે અમને ભાગીદારી થવા મળી એ બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે ધન્યતા પણ અનુભવીએ છીએ.
યશસ્વી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિ અને આ વૃક્ષોની ખરેખર તાતી જરૂરિયાત હેઠળ અમારી શાળાની બિલકુલ બાજુમાં 5000 જેટલા વૃક્ષો અને તે પણ 111 જેટલી જુદી જુદી પ્રજાતિના વૃક્ષો વાવી મિયાવાકી જંગલ ઊભું કરવામાં આવી રહ્યું છે. મને લાગે છે કે પાદરામાં આ એક પાદરાના ફેફસા બની રહેશે, કારણ કે મુખ્યત્વે ઓક્સિજન અહીંયાથી આવનાર છે. વૃક્ષોનું જતન કરવું જોઈએ અને વૃક્ષોની જરૂરિયાત આવનારા ભવિષ્યમાં ખૂબ થનાર છે. જ્યારે શહેરીકરણ હરણફાળ ભરી રહ્યું છે ત્યારે આવનારા સમયમાં આપણે ખૂબ વૃક્ષો વાવવા જોઈએ અને હરિયાળી લાવવી જોઈએ. સરકારશ્રી વારંવાર આવા પ્રયત્નો કરી રહ્યા છે. અત્યારે તાલુકા કક્ષાનો 76મો વન મહોત્સવ ઉજવ્યો અને હવે બીજા ગ્રામ્ય કક્ષાએ પણ 20 જેટલા કાર્યક્રમો વન વિભાગ દ્વારા ઉજવવાના છે, ત્યારે અમે ખરેખર ધન્ય છીએ. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમને આ ખૂબ મોકો મળ્યો અને બાળકોએ પણ સાથે સાથે લાભ લીધો અને બાળકોએ પણ એક એક વૃક્ષ વાવ્યું અને તેઓએ પણ વચન લીધું કે અમો હવે વૃક્ષનું જતન કરીશું.